સુરતના રત્ન કલાકારો માટે સારા સમાચાર. આજથી રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફીની પ્રક્રિયા શરૂ. સરકાર દ્વારા રત્ન કલાકારોના બાળકોને સ્કૂલ ફીની સહાય આપવામાં આવી. પચાસ હજાર બસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓના સ્કૂલ બેંક એકાઉન્ટમાં ફી જમા થશે. ચુંમોતેર હજાર બસો અડસઠ ફોર્મ ભરાયા હતા, જેમાંથી સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણું ફોર્મ પ્રમાણિત. સ્કૂલ ફી સહાયથી વંચિત રહેનારા છવ્વીસ હજાર છસો ઓગણસિત્તેર પર વિચારણા થઈ રહી છે.
છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગની અંદર મંદીના માહોલના કારણે રત્ન કલાકારો જે અસરગ્રસ્ત થયા હતા, લાંબી લડાઈ બાદ ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકારોની જે લાંબા સંઘર્ષ બાદ સરકાર દ્વારા શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાં એક લાખ અને પચીસ લાખથી વધારે પચીસ હજારથી વધારે ફોર્મ ભરવામાં આવ્યા હતા. એમાં સુરતની અંદર સિત્તેર હજાર કરતા વધારે ફોર્મ ભરવામાં આવ્યા હતા અને એની સ્ક્રુટિની થયા બાદ પચાસ હજાર ફોર્મને મંજૂરી આપવામાં આવી છે. પ્રાથમિક માહિતી એવી છે તંત્રની સાથે વાત કરતા કે એકાદ બે દિવસની અંદર, એટલે કે આજથી જ લગભગ શિક્ષણ રાહત પેકેજની શિક્ષણ ફી ભરવાની શરૂઆત થઈ જશે અને સ્કૂલના જે કાંઈ એકાઉન્ટ નંબર જે આપેલા છે એની અંદર શિક્ષણની ફી ચૂકવવાનું ચાલુ થઈ જશે.